જય શ્રી રામ દોસ્તો, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ સવારે નહીં પણ સાંજે, તો હાંજ પડી જઈ અને હાંજે ચાલુ કર્યો વ્લોગ. હાંજે ચાલુ કરવાનો મતલબ એવો છે કે આજે અમે રાત્રે જઈ રહ્યા છીએ પિક્ચર જોવા. એક ભાઈબંધ કે પિક્ચર જોવા જવું છે, તો પિક્ચર જોવા જવું. અત્યારે ફિલહાલ એડામાં નાકા વારતો હતો. જો એડામાં પાણી ચાલુ છે, એડામાં નાકા વારતો હતો. હવે જવું ઘરે, એટલે જમણીયા બમણીયા કરી અને પછી રાતે 9:30નો શો છે, એટલે 9:30 વાગે જાઉં. આ પબ્લિક અહીંયા નાય છે, જુઓ. નહીં લો, નહીં લો, હાલો. જો માણસો નાય છે, શેમ્પા બેમ્પા ડલાકે. ચાંદ ઉગી ગયો, બરાબર. બે દીહીન પાણી ચાલુ છે. એમાં એવું છે કે વરસાદ જતો રહ્યો અને કેટલા દી આજ પહેલી વાર શું કે એડા બાંધીને પહેલી વાર પાણી ચાલુ કર્યું છે, એટલે પાણી પીતા વાર લાગે છે. ધીમું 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 પાણી હાલે છે, એટલે વાર લાગે છે એડા પાતા. પણ પીવે પછી મસ્ત થઈ જાય એકદમ હો, જોરદાર. તો ચલો ઘરે જઈને તમને મળું. અત્યારે નાવાણું બાવાણું બધું કરી, જમણ કરી અને ફિર આપકો મિલતે. પહેલાં તો ઘરે પહોંચી જો. આ યાર હું આખો દીનો નાકા વાળું બોલો, આખો દીનો છોકરો કામ કરે.
શાબાશ બેટા.
અને તમે કોક વિડીયો કેમ ના બનાવતા, કેમ બનાવો આમાં મારે? તો ગાઈસ, ખાઈને નાઈને રેડી થઈ ગયા છીએ અમે. અને જો જાકેટ લઈ લીધું હે રે, કારણ કે આવવામાં થાય છે મોડું, એટલે જાકેટ બાકેટની ફૂલ તળા માર તૈયારી કરી લીધી. અને આવું ભાઈબંધ લેવા આવે હે એટલી જ વાર હે, બરાબર? તો જઈએ અમે.
1 hour later.
તો ગૈસ, આવી ગયા છીએ આપણે સર જાડેજા. પહોંચી ગયા છીએ ટિકિટ લેવા. બોક્સ ઓફિસ અહીંયા હે, તો ટિકિટ લઈ લી પહેલા, પછી તમને મળું. અને પિક્ચર બાહુલિયા ના, આપણે ઓલું સિંઘમ જોવાનું, singham 3. ટિકિટ આપણી આવી ગઈ છે, હવે આપણે જઈશું, બરોબર? તો ગાઈસ, પિક્ચર પતી ગયું છે અને અમે હવે જઈ રહ્યા છીએ ક્યાંક ખાણા ખાવા. આમ જો આવી ગયો અમારું બાઈક, બરાબર? રાહે હાઈવે જમણિયા કરી લઈ, બરાબર? કઈ મળું. नाश्ता हमारा आ गया, ठीक है। सेव उसड़ खाएंगे रात 12 बजे।
गुड मॉर्निंग गाइस, जैसे कि आप देख रहे हैं कि मैं अभी हूँ बाड़ी पे और पानी चल रहा है। देखो, એડામાં મેં તમને કાલ વાત કરી એમ પ્રથમ પાણીની શરૂઆત કરી હતી, એટલે અત્યારે પાણી જ વારું હું. ઓર સવારમાં ઉઠી ગયો મસ્ત મજાનો અને સીધો વાડી આવી ગયો. પાણી હાલે જુઓ, વચ્ચે જગ્યા મોટી છે ને એટલે પાણી પીતા વાર લાગે જોરદારની. અને આમ જુઓ તો થોડોક ટાઈમ પહેલાં ઈયળો આવી ગઈ, તેમ જુઓ કેવા પાંદડાના હાલત કરી નાખ્યા. અને લુમુ गाइस, देख सकते हैं आप कि हमारा सुनहरा मौका आ गया है, घड़ी आ गई है। देखो ये कितनी बड़ी है। और एक दिखाता हूँ। મને હમણાં હમણાં હિન્દી બોલવાની બહુ ઈચ્છા થાય કે હિન્દીમાં બ્લોગ ચાલુ કરી નાખું. અહીંથી કરી આવડી છે તો મસ્ત મજાનું એડામાં પાણી હાલે ને એડામાં સલ્ફરને ખાતર બે મિક્સ કરીને નાખવાનું છે અત્યારે, એટલે થોડાક જ દિવસમાં એડાની રોનક બદલી જાય. હાવ હું હે ને એક હારે ત્રણ ચાર કામ કરું એક.
अच्छा।
પૂછો કયા કયા? તો પેલું તો જો નાકા વારવાનું કહો, બરાબર. બીજું આ ધોરિયા કરવાનું, નાકા વારવાનું, ધોરિયા કરવાનું બે, અને આ ખાતર નાખવાનું. ખાતરમાં એવું છે કે યુરિયા અને સલ્ફર બે મિક્સ કરવાનું, તો એ બે મિક્સ કરતું જવાનું અને ખાતર નાખતું જવાનું, ધોરિયા કરતું જવાનું અને પાતું જવાનું. ચાર કામ છે, એટલે ક્યારેક ક્યારેક ક્લિપ લઈ લઉં હું અને પછી નવરો જ નથી થતો. આમ જુઓ, તમને એમ છે કે હું એક જ કેમ હું, મારો ભાઈ છે એ રાતે બધું મેન્ટેન કરે, હું દિવસે બધું મેન્ટેન કરું, સમજ્યા તમે? આવી રીતના કંઈક પીવે છે જુઓ. હવે આ વારડીના ફક્ત બે ત્રણ નાકા રહ્યા છે, પછી આ વારડીમાં વરસે. આ ધોરીઓ ઓલરેડી કરી નાખ્યો મેં, અને આમ છેલ્લે સુધી જાય, ઓલો દેખાય ને ઝાડવું, એ સીધો સીધ જાય, બરાબર ને? અને આપણા એડા કંઈક આવા છે, તમને કેવા લાગ્યા કોમેન્ટ કરો જરાક. દેખો આ લે લે, અહીંયા કણે આવી ગયા. આ વાડીમાં ઓલા નીચલા ભાગમાં હે ને કપા કાઢી નાખવાનો ને, આમ જુઓ, દેખો હજી તો કેટલાય આવશે, હજી હારવાનું કામકાજ ચાલુ જ છે, હજી કેટલાય આવશે. નાકા વાર્તા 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 હોજ પડી ગઈ, બોલો. તો હાલો મિત્રો, હવે હાલિયાજી ઘરે.
6 વાગી ગયા છે. આજ તો એવો થાક્યો હું ને એટલે વાત જવા દો. અને આજ અમારે છે ને એક માતાજીનો માંડવો છે ગામમાં, તો અહીંયા જવાનું છે, પ્રસાદી લેવાની છે અને રાતે છે ડાકલા, તો ડાકલાની પણ રમઝટ બોલાવવાની છે. તો ત્યાં જવાનું આપણે. હજી નહીં, હજી ઘરે જઈને નાહવાનું, તૈયાર થવાનું, બધું ઘણું બધું બાકી છે અને વાગી ગયા 6, તો જલ્દી જલ્દી જાઉં હું હવે. છેલ્લું નાકું બદલાવાનું રહ્યું છે, પછી રણો આપણે બદલાય, એક નાકું બદલાઈ જાય છે. પછી રાતે રાતે ભાઈ આવીને બદલાવશે નાકાનું, સુઈ જાય છે ને એવું બધા ખેલ કરશે. આપણી ડ્યુટી અહીંયા પૂરી થાય છે. ફટાફટ ઘરે જવો હાલો, બરોબર. ભૂખ કેટલી લાગી ખબર તમને? વાત જ જવા દો.